ભરૂચના વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. આ મામલામાં લાખોના મુદ્દામાલ સાથે 7 આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યો છે. દહેજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી હતી. તે દરમિયાન સર્વેલન્સ ટીમે અટાલી ગામની સીમમાં આવેલી કંપનીની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપાયેલા ઇસમો પાસેથી કારમાં આશરે 3 કિલો જેટલો કાળા કલરનો શંકાસ્પદ પાવડર ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે આરોપીઓની સઘન પૂછપરછ કરતા સતીશ વસાવા તથા વિશાલ વસાવા નામના આરોપીઓએ જણાવ્યું હતું કે આજથી આશરે 1.5 મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલી જ્યુબિલન્ટ કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડર ચોરી કર્યો હતો, જે પૈકી આ 3 કિલો પાવડર વેચવા માટે નીકળેલા અને બીજો આશરે 4 કિલો જેટલો કેમિકલ પાવડર અંકલેશ્વર ખાતે વેચાણ આપ્યું હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય 3 ઇસમોને પકડી પાડ્યા હતા. પોલીસે કેમિકલ પાવડર સહિત કુલ રૂપિયા 11,84,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવ્યો છે.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે 2-1 માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે તેમાંથી લગભગ 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે 38,88,000 ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે 7 જેટલા ઇસમોને બીએનએસએસ 35(1) મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર 7 કિલોગ્રામ 6,79,000ની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ 11,84,000નો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે 2-1 માસ પહેલાં 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આજે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલજ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.